નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજે આ મહત્વના સમાચારમાં વાત કરીએ તો ખેરાલુ ST ડેપો મેનેજર તરીકે રમેશભાઈ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. ખેરાલુ ST ડેપો ખાતે ડ્રાઈવરોની ઘટ અને ઓછી આવકના બહાના હેઠળ 7 રૂટ કેન્સલ કરાયા છે. તો ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના ગામ ફતેપુરા મોડાસા બસ બંધ કરાઈ છે. તો ખેરાલુ ડેપોની વર્ષો જૂની મોડી રાતની ખેરાલુ અમદાવાદ જાગતે રહો બસ બંધ કરાઈ છે. ત્યારે હંગામી 9 ડ્રાઈવરો પૈકી 3 ડ્રાઈવરોના લાયસન્સ રિન્યુ નથી. 3 ડ્રાઈવરોના લાયસન્સ ન હોવા છતાં અશોકભાઈ કોના ઈશારે નોકરી લખે છે તે એક પ્રશ્ન છે. ખેરાલુ ડેપોમાં નોકરી લખવામાં અને રૂટ બંધ કરવામાં મનમાનીની ચર્ચાઓ થઈ રહી છે. તો ખેરાલુ ડેપો મેનેજર રમેશભાઈ ચૌધરીએ ડેપોના સિનિયરો સાથે ચર્ચા કરી. ઉપરાંત ખેરાલુ તાલુકાના 4 ગામની દિવસ અને નાઇટની બસો બંધ કરાતા વિવાદ સર્જાયો હતો. તો યુનિયન લીડર દિનેશચંદ્ર રાણા અને રમેશભાઈ ન્યાયીએ ડેપો મેનેજરની મુલાકાત લીધી. ખેરાલુ ડેપોમાં વિદ્યાર્થીઓના રૂટ કેન્સલ થતા વિવાદ વકર્યો છે. તો ખેરાલુ ડેપો મેનેજર હાજર થતા 1 ખેરાલુ અમદાવાદ ખેરાલુ, 2 ફતેપુર મોડાસા ખેરાલુ તેમજ અન્ય 3 બસો કાપીને મુસાફરોને હેરાન કરવાનું ચાલુ કરેલ છે તેવી ચર્ચાઓ થઈ રહી છે. તો ડેપો મેનેજર રમેશભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
મારું નામ છે રમેશભાઈ ચૌધરી.
રમેશભાઈ, ખેરાલુ ડેપોની જો વાત કરવામાં આવે તો આજે 7 જેટલા રૂટો કેન્સલ થયાની માહિતી છે, શું કહેશો?
સ્ટાફ ઘટ એ એક મોટી બાબત છે. ભરતી પ્રક્રિયા ડ્રાઈવર કંડક્ટરોની પ્રગતિમાં છે. કરારી આધારિત અને જે રિટાયર્ડ ડ્રાઈવરોની ભરતી કરવામાં આવી છે એ પણ એમની અનુકૂળતા અમુક ટાઈમે રજા મૂકતા હોય છે, તો પછી એ શેડ્યુલ કંટ્રોલ કરવાની ફરજ પડતી હોય છે. હજુ ચારેક દિવસ મને હાજર થયા છે, એટલે અમે એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને મુસાફરોને જનતાને તકલીફ ના પડે એવી રીતે આયોજન કરી રહ્યા છીએ.
વાત કરીએ ખેરાલુ ડેપોની વર્ષો જૂની ખેરાલુ જાગતે રોડ બસ, જે અમદાવાદથી મોડી રાત્રે આવવા માટેની છેલ્લી બસ છે, આ પણ કેન્સલ કરાઈ છે. શું
એ મને વાત મળી છે, એમાં સુપરવાઇઝરોને કેવું, અહીંયા સુપરવાઇઝરોની અહીંયા ઘટ છે, એટલે એ ડ્યુટી લિસ્ટ લખવાવાળા અને જે સ્ટેન્ડ ઇન્ચાર્જ ખરા એ હાલ રજા ઉપર હોય, એ કયા કારણસર થઈ છે એની તપાસ ચાલુ છે અને એના માટે ઘટતો પગલાં લઈ રહ્યા છીએ અમે.
ખેરાલુના ધારાસભ્યના ગામની પણ એક ગાડી જે કેન્સલ કરવામાં આવી છે.
એ રૂટ 4 દિવસમાં રૂટની ને બધી માહિતી મેળવી અને એના અભ્યાસ ચાલુ છે.
સૌથી જોખમી જો વાત કરવામાં આવે તો જે આપણા 14 હંગામી ડ્રાઈવરો જે લીધેલા છે એમાંથી કેટલાકના લાયસન્સની બાબત પર અત્યારે ચર્ચામાં શું કહેશો?
લાયસન્સ એમના રેગ્યુલર ચેક કરી અને લેવામાં આવે છે. રેગ્યુલર ડ્રાઈવરોને નિયમિત એમના ગ્રુપમાં અને એમને નોટિસ આપી અને જાણ કરવામાં આવે છે કે એમના લાયસન્સ સમયસર રિન્યૂ કરાવી દેવા. લાયસન્સ રિન્યૂ ના હોય, કરાયેલા હોય, લેટ થતા હોય તો પછી એમની ફરજ નથી સોંપવામાં આવતી.
કેટલા ડ્રાઈવરો એવા છે કે લાયસન્સ વગર પણ ફરજ ઉપર છે?
લાયસન્સ તમામની જોડે છે, પરંતુ એક્સપાયર થયેલા હોય તો નજીકની તારીખ હોય તેની નોટિસ આપેલી છે. જેમને એક્સપાયર થયેલા છે એમને 2-3 ડ્રાઈવરો ધ્યાન ઉપર આવેલા, એમની ફરજો લેવાની બંધ કરવામાં આવેલી.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.